નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક 86 પૈસાના penny શેર વિશે વાત કરવાના છે, જેમાં આપણને થોડા સમયથી ભારે તેજી જોવા મળી રહી છે અને 5-5 ટકાની અપર સર્કિટ આપણને જોવા મળી રહી છે આ શેરમાં. તો આ શેર કઈ કંપનીનો છે અને રોકાણ કરવું કેટલું જોખમ લાયક છે અથવા તો રોકાણ કરવું કે નહીં, એના વિશે આપણે સંપૂર્ણ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે આજે આપણે એક એવા penny શેર વિશે વાત કરવાના છીએ જેમાં તેની કિંમત દરરોજ વધી રહી છે. આ શેર છે monotype India Ltd. કંપનીના શેરમાં મંગળવારે પણ 5 ટકાની અપર સર્કિટ લાગી છે. આ પહેલા સોમવારે તેમાં અપર સર્કિટ લાગી હતી. છેલ્લા 5 કારોબારી સત્રમાં શેર 10% અને 6 મહિનામાં 50% ઉપર ચડ્યો છે, પરંતુ લાંબા ગાળે આ શેરે ભારે નુકસાન કરાવ્યું છે રોકાણકારોને. 97% સુધી આ શેર તૂટી ચૂક્યો છે. એટલે કે વાત કરીએ વર્ષ 2016માં શેરની કિંમત 36 રૂપિયા હતી અને વર્તમાન કિંમત પ્રમાણે આ શેર અત્યાર સુધીમાં 97% વધુ તૂટી ચૂક્યો છે. પરંતુ છેલ્લા એક વર્ષમાં આ સ્ટોકે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. વર્ષભરમાં તેણે 170% સુધીનું રિટર્ન આપ્યું છે. આ દરમિયાન તેની કિંમત 32 પૈસાથી વધી 86 પૈસા થઈ ગઈ છે. આ વર્ષે અત્યાર સુધીમાં શેર 15% અને 5 વર્ષમાં 395% સુધીનું રિટર્ન આપ્યું છે. કંપનીનું માર્કેટ કેપ 60.47 કરોડ રૂપિયાનું છે અને કંપનીના શેરનો 52 વીક હાઈ 1 રૂપિયાની 06 પૈસા અને 52 વીક લો 19 પૈસાનો છે. માર્ચ 2015માં કંપનીના સ્ટોકે 10 રૂપિયાની ફેસ વેલ્યુથી 1 રૂપિયાની ફેસ વેલ્યુ સુધી ઇક્વિટી શેરને એક્સ ટ્રેડ સ્ટોક સ્પ્લિટ કર્યો અને કંપનીના શેર 27 મે 2024 સુધી 50 ડીએમએ અને 200 ડીએમએ ની ઉપર કારોબાર કરી રહ્યા છે. કંપનીના કારોબાર વિશે વાત કરીએ તો monotype India Ltd 1974માં સ્થાપિત એક નાણાકીય અને રોકાણ કંપની છે. તે વિવિધ પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરે છે, જેમાં ફાઇનાન્સ, વીમા અને પેન્શન ફંડિંગને છોડીને સ્ટોક, બોન્ડ અને અન્ય સિક્યોરિટીમાં રોકાણ કરવું, ઔદ્યોગિક તથા અન્ય વ્યવસાયને ફાઇનાન્સ કરવું, સાથે કંપનીઓ અને અન્ય સંગઠનો માટે નાણાકીય સલાહકારના રૂપમાં કાર્ય કરવાનું પણ સામેલ છે. એટલે કે ફાઇનાન્શિયલી એડવાઇઝરીનું કામ કરે છે કંપની. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે monotype India લિમિટેડના શેર વિશે, જે એક penny શેર છે અને આ શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. પણ જ્યારે પણ તમે penny શેરમાં રોકાણ કરો તો તમે એટલું જ રોકાણ કરો જેટલું તમે નુકસાન કરવા માટે સહમત હો, અથવા તો તમારા એક્સ્ટ્રા પૈસા હોય કે જેનું નુકસાન જવાથી તમને વધારે કોઈ ફરક ના પડે ત્યારે તમે penny શેરમાં રોકાણ કરવું અથવા તો નિફ્ટી 50ના શેરોમાં રોકાણ કરવું અથવા પછી ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરવું, જેથી તમારું મહેનત કરેલા પૈસા ખોવાય નહીં અને સારું વળતર પણ તમને મળતું રહે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.